રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ઓલપાડ તાલુકામાં કુલ રૂપિયા 73.26 લાખના ખર્ચે આરોગ્ય મંદિર અને સિથાણ ગામે પેટા આરોગ્ય કેન્દ્રનું વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત અને તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ઓલપાડ 2માં અંદાજિત રૂપિયા 36.63 લાખના ખર્ચે આરોગ્ય મંદિર અને સિથાણ ખાતે રૂપિયા 36.63 લાખના ખર્ચે નવું પેટા આરોગ્ય કેન્દ્ર નિર્માણ પામશે, જેમાં પ્રત્યેકમાં ગ્રાઉન્ડ પ્લસ 1 માળના મકાનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ક્લિનિક, લેબર રૂમ તથા ટોયલેટ બાથરૂમ તથા પહેલા માળે સ્ટાફ ક્વાર્ટર્સ સહિતની અત્યાધુનિક સુવિધા ઊભી થશે, જેનાથી ગ્રામજનોને ઘર આંગણે આરોગ્યની વધુ ઉમદા સેવા ઉપલબ્ધ બનશે. ત્યારે આજે ઓલપાડ ખાતે કુલ રૂપિયા 73.26 લાખના ખર્ચે આરોગ્ય મંદિર અને સિથાણ ગામના પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરતા વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, કિરણભાઈ પટેલ ઉપપ્રમુખ તેમજ અન્ય આગેવાનો સહિત ગામના ઇન્ચાર્જ સરપંચ આનંદભાઈ કહાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મુકેશભાઈ.
જી સાહેબ, આજના કાર્યક્રમ છે.
આજે ઓલપાડ ખાતે બે આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એક સિથાણ અને એક ઓલપાડની અંદર ખાતમુહૂર્ત કરેલ છે. ઓલપાડ તાલુકામાં તમામ આ બધા જૂના આરોગ્ય મંદિર છે, એને પણ નવા અમે રિનોવેશન કરવામાં આવશે.